ગુડ આફ્ટરનૂન મિત્રો, welcome back to Riddhi Darshan Vlogs.
જય શ્રી કૃષ્ણ.
અને આજે અમે પાછું ચાલુ કરી દીધું છે બહાર નીકળવાનું, બહાર જવાનું.
કારણ કે હું આવી ગયો હું અમદાવાદ.
તમને ખબર જ નથી, આપણે કોઈ વ્લોગ નથી લીધા. બાકી દર્શન આ ઇન બિટવીન ગેપમાં છે ને ઉપલેટા જઈને પાછો આવી ગયો છે.
છાનો મનો હું જઈ આવ્યો તો ઉપલેટા.
કેટલા દી રોકાઈ આવ્યો?
આ 3 દી.
3-4 દી રોકાઈ આવ્યો.
4 દી. હા,
ઈ એટલો ટાઈમ હું અહીંયા હતી અને ઇન બિટવીન અમારી લગ્નની બધી ઓલમોસ્ટ બધાની ખરીદી પતી ગઈ છે અને આજે એક સાડી રિસીવ કરવા જઈ રહ્યા છે અમે. મારી એ રોલ પોલિશમાં એવી રીતે બધે ગઈ હોય તો દર્શને જોઈ નથી.
અમે તારી ઉપર છેલ્લી જોઈ છે, પણ મને ડિટેલ નથી ખબર.
તે જોઈ છે મારી સાડી? ઉપર છલી એ નથી જોઈ એણે, કેમ કે એ ઉપલેટા હતો અને હું મમ્મી લેવા ગયા હતા, તો અમે સાડી લઈ આવ્યા હતા, રોલ પોલિશમાં આપી હતી ને આજે એની ડિલિવરી લેવા જઈએ છે. તો જોજે અને કહેજે.
હું તો ખાલી ભેગો જાઉં છું, બીજું તો શું કરી શકું હવે?
એટલે તું જોજે અને પછી મને કહેજે કે મેં કેવીક લીધી છે. બહુ લોભ નથી કર્યો નહીં, કેમ કે દર્શનનો પહેલો પ્રશ્ન એ જ હોય કે તે ખરેખર દિલથી લીધી કે લોભ કરીને લીધી.
સાડી લેવી છે ને તારે ત્યાંથી?
નહીં, લેવાઈ ગઈ છે, આજ તો ખાલી લેવા જઈએ છે.
એટલે એમની પાસે પિકઅપ કરવા જવું છે ને, તો મને કંઈક થી કંઈક વસ્તુ એક એક્સચેન્જમાં લઈ દેવી જોઈએ તો જ.
હા, <laughs> જોયું ને? કઈ નહીં, હાલો આપણે દર્શનને એક એક લઈ દેવાનું થાય છે અને નીકળીએ હવે નિશાની ચૂટકી લઈને. અમને આ ગાડીમાં બહુ મેળ આવી ગયો છે, કેમ કે આમાં છે ને કોઈ જ મગજમારી નહીં, ઓટો ગાડી,
ભાઈ, આ ગાડી એવી મજા આવે રકાવાની, વાત જ પૂછોમાં.
કેવી મજા આવે. જો એક રૂછડું અંદર ગયું, એક રૂછડું અંદર ગયું, તે કાચ ખોલ્યો એમાં.
બહુ બહુ મજા આવે. હે, ઓહો, ગાડી બગડી જાય નિશાબેનની. એટલે એ ગાડી હાંકવાની એવી મજા આવે ને અમદાવાદમાં સ્પેશિયલી.
<laughs>
નાની ગાડી ગમે ત્યાં ફિટ થઈ જાય ને ગમે ત્યાં પાર્ક થઈ જાય ને આ ને તે.
એટલે ઈઝી પડે નહીં ચલાવી, એમાં ઓટો છે, ગેર બદલાવાનું કે કોઈ જ ટેન્શન નહીં.
અને એમાંય ઓટો.
તો હાલો ચૂટકી લઈને અટાણે નીકળી. અમે એનું નામ ચૂટકી પાડ્યું છે ને આ બેને જો મસ્ત એમ તો ક્લીન રાખી છે ને, આ જો ડ્રીમ કેચર વેચર બધું રાખીને સજાવ ધજાવ કરેલી છે.
ગાડી ક્લીન રાખી છે.
હાલો તો નીકળીએ. મોટા ડ્રાઈવર, ગાડી તો હાંકતા આવડે પણ રસ્તાની જ ખબર નથી. બોલો,
રસ્તા ભૂલાઈ જ જાય હંમેશા, શું કરવું,
એમાં અમદાવાદમાં તો તને જરાય યાદ નથી રહેતા, તો હવે રસ્તા વગર તું ક્યાં જઈશ મને એ કે તો જરાક.
નથી રહેતા. રસ્તો તું બતાવવાળી કોને હતી એટલે જ ભેગી લીધી છે.
એટલે મને ભેગી લીધી લાગે. ના ના, મારી સાડી લેવા જતા હોય તો મારે તો જવું પડે ને કે બરાબર આવે છે કે નહીં, બધું બરાબર છે કે નહીં. તો એવી રીતનું છે, અલગ અલગ જગ્યાએથી સાડીઓ લીધી છે. અમુક
અહીંથી રાઈટ કે લેફ્ટ?
અહીંથી રોડ ક્રોસ કરીને રાઈટ, સીધું નહીં, રાઈટ વળવાનું છે, પણ રોંગમાં નહીં, સીધી સાઈડમાં રાઈટ.
સીધું ને? તો એ તો બોલો બોલો કેવી ભાઈ, રોડ ક્રોસ કરીને જ રાઈટ હોય ને રોંગમાં જાય કોઈ માણસ?
આ ઇન્ડિયામાં તો રોંગમાં જતા હોય, એટલે અહીંયા સરખા ઇન્સ્ટ્રક્શન આપવા પડે મારે. મેં તને પ્રોપર જ ઇન્સ્ટ્રક્શન આપ્યા છે.
સારું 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 સારું, ઓકે.
ઓકે, હું મારી વાત કન્ટિન્યુ કરી શકું?
હા, કરો કરો કરો, સોરી.
મેં બધી અલગ અલગ જગ્યાએથી સાડીઓ લીધી છે, તો અમુક હજુ નથી આવી, એકય નથી આવી. આ પહેલી સાડી છે એ રીતે લેવા જઈએ છે, તો એ આવી જશે પહેલી સાડી ઘેર. પછી તેમ થશે કે હા, આમ જોઈએ નહીં ને આપણે લીધેલું કપડું, ત્યાં સુધી એમ થાય કે આ કેવું હતું, શું હતું, કારણ કે ત્યાં તો ત્યાં ગમ્યું ને આપણે લઈને આવતા રહ્યા હોય. એકવાર હાથમાં ઘેર આવે ને પછી મજા આવે. મારે થોડુંક એમાં વર્ક કરાવવાની ને એવી ઈચ્છા છે, તો હાલો જો મારી ઈચ્છા પૂરી થાય છે કે હું કરીએ, લઈ આવીએ, જોઈએ પહેલા તો કેવી છે ને શું છે, દર્શનને ગમે છે કે નહીં, એ એક તો મેઇન છે.
મને તો ગમશે ને, તને ગમે એટલે બસ એવું હોય એમ.
હાલો તો જાય લેવા. તારા હાચીને કેદી આવવાના કપડા આપણે ટ્રાયલ કરવાના છે?
મારા આ અઠવાડિયામાં, આ અઠવાડિયે આવવાના
આ અઠવાડિયે આવવાના, એટલે દર્શને પછી ટ્રાયલ કરશે, એટલે આપણે એનું ટ્રાયલ બતાવશું કે દર્શનને એના કપડાં જે અમે લીધા છે એ કેવાક લાગે છે, કેવું ફિટિંગ થઈને આવ્યું, ફિટ પ્રોપર સીવાણા છે કે નહીં, તો એ બધાય આવશે.
લાગે છે. પછી પાછું ફિટિંગ કરવાની જરૂર છે કે નહીં?
તો એ બધું ટ્રાયલ આપણે ફેશન શો કરશે દર્શન, એક પછી એક બધું પહેરશે ને આપણે જોશું કે હરખું થયું છે કે નહીં.
ફેશન આવું યુઝ્યુઅલી હું કઈ પહેરતો નથી.
દર્શન એના લગ્નમાં પહેર્યું હતું ને એના પછી અટાણે ભાઈના લગ્નમાં પહેરે છે.
આટલે આ ટાઈપના,
ઇન બિટવીન ક્યાંય એણે કંઈ એવું કંઈ પહેર્યું નથી.
પણ આ બાયું ધરાતી પહેરાવે આપણે.
પહેરવું પડે ને એટલે ઘરનો લગ્ન હોય તો. અને ઘણા બધા લોકો એમ કે છે કે તમારા ભાઈ ભાભી કેમ તમારી જોડે નથી, ક્યાં છે, કેમ એમને વ્લોગમાં લેતા નથી?
યસ,
તો એમાં એવું છે કે એ લોકો પણ અમદાવાદમાં જ છે અને એ લોકો પણ એમની શોપિંગમાં પડ્યા હોય, તો બધાનો પોતપોતાનું અલગ અલગ કંઈક ને કંઈક ચાલુ હોય.
હા,
હજી ભાઈના અમુક શોપિંગ બાકી છે લગ્નની, અમારું બધું પતી ગયું છે એટલે અમે નવરા છીએ, એટલે એવું બધું ચાલતું હોય, એ એમાં બિઝી હોય એટલે.
ચાલુ હોય. બિઝી હે એટલે. હા, ભેગા.
બાકી તો અમે ભેગા જાય ક્યાંક ફરવા, રખડીએ વખડીએ તો આવે ક્યાંક વ્લોગમાં ઈ.
પણ એમાં એવું છે, જે મેરેજ નું ચાલુ હોય એટલે ફરવાનું હજી કઈ સેટિંગ થયું નથી.
એટલે સ્ટાર્ટ નથી કર્યું હજી.
પછી જોવો તમે ખાલી.
લગ્નને એકવાર ખરીદી પતી જાય ને પછી અમારે બસ ફરવાનું જ કામ કરવાનું છે, એટલે પછી તમને બધા વ્લોગમાં દેખાશે. અને દર્શન એકલો જ ઉપલેટા ગયો હતો એટલે મમ્મી પપ્પા એ વ્લોગમાં નથી આવ્યા, કેમ કે હું જોડે ના હોઉં તો દર્શન વ્લોગ કરે જ નહીં.
એટલા માટે નથી.
હું ઓફકોર્સ તો તારું નથી ચેનલ Riddhi Darshan Vlogs નામ છે, એકલું Riddhi Vlogs નામ નથી.
ઓફકોર્સ હું, હા, તો Riddhi Darshan Vlogs છે, એકલું Riddhi નથી અથવા તો એકલો દર્શન નથી.
તો એવું ના હોય, તે મને કીધું હોત કે તું અહીંયા એકલી શૂટ કરજે તો હું કરત. તારે ત્યાં કરવાનું હતું, મમ્મી પપ્પાને બધાને પૂછવાનું હતું કેવી ચાલે છે એમની ખરીદી.
તારા જેવી થોડી મજા આવે, બરાબર ને મિત્રો? ખોટું કેતા હોય તો કયો.
તમે જ કોમેન્ટ કરીને કહેજો કે એકલો દર્શન પણ વ્લોગ લઈ શકે કે ના લઈ શકે.
ના ના ના,
અમે બે ભેગા જ હોઈએ ત્યારે વ્લોગિંગ કરવું એવું થોડું હોય. તમે શું, તમારી શું ઓલી છે આની ઉપર ચર્ચા વિચારણા એ કહેજો. અને હું મૂકું નકર આ ગમે ને ગમે લઈ લે હે સીધા જ સીધા જ,
જમણે ડાબે રાઈટ સીધું. ઓકે, ઠીક, પાછું કન્ટિન્યુ કર.
નકર આને રસ્તા નહીં બતાવું તો ગમે ત્યાં પુગાડશે. એટલે હાલો પેલા પહોંચી જાય. અને હા, ઘણા બધા લોકોની બધા જ વ્લોગ્સમાં કમેન્ટ આવે છે કે તમને મળવું છે, તમે અમદાવાદમાં છો તો તમને મળવું છે, તમારો પ્રેમ અમારા માટે બહુ મસ્ત છે. એ વાત સાચી કે તમને અમને મળવું હશે, પણ કેમ મેળ કરવો? એટલા બિઝી છીએ, તમે માનશો નહીં કે અમારા રિલેટિવ્સના ઘેર હજુ તો અમે ઘણાના પહોંચ્યા નથી, એમને મળ્યા નથી હજી.
હા,
એટલે અમારું ફર્સ્ટ પ્રાયોરિટી, તમે અમારી ફેમિલી જ છો, પણ અમારી ફર્સ્ટ પ્રાયોરિટી અત્યારે એ છે કે અમે લગ્નની ખરીદી બધી પતાવીએ, પછી અમને આમાં હા
હા, એમાં એવું છે, અમે હજી આવ્યા જ છીએ કેનેડાથી, અને એ તમે સમજી શકતા હોય તો 3 વર્ષ, ઓલમોસ્ટ 3 વર્ષ પછી આવ્યા છીએ, તો બધાને મળવાનો ને આ તેને એવો હરખ હોય, તો એ બધું અમે પેલું પતાવી લઈ પ્રોસેસ.
પહેલા અમારા ફેમિલી મેમ્બર્સને બધાને મળી લઈએ અને પછી અમારે ત્યાં જવાનું જે શોપિંગનું છે એ પણ અમારે હજી કરવાનું છે.
હા,
હજી બહુ બધી એવી વસ્તુ છે કે જે અમે વિચારીએ નથી કે અમે કરશું કે શું છે, અમારાથી થશે કે નહીં.
નથી કરી હજી. હમ
અને તમારા લોકોને મળવા માટે પણ અમે કંઈક પ્લાન કરી રહ્યા છીએ કે જો અમે બની શકે કે કંઈક મીટઅપ જેવું ગોઠવીએ કે કંઈક કરી શકીએ તો કરશું. અમે એવું નથી કહેતા કે અમે કરશું જ, પણ અમે ટ્રાય કરીશું કે જો અમે અમારાથી થાય તો.
હમ
અમે કોઈ ખોટી એવી આશા નથી આપવા માંગતા, બટ તમને બી સમજવું થોડુંક શું કહેવાય કે ખબર જ હશે કે 3 વર્ષે આવ્યા હોય કેટલા કામ હોય, કેટલી કેટલી બધી એવી વસ્તુ હોય કે જે પૂરી કરવી પડતી હોય, હેલ્થને લઈને અમુક ચેકઅપ્સ એવા હોય, ડેન્ટલની અપોઇન્ટમેન્ટ્સ હોય, આ બધી વસ્તુ અમારે હજુ તો બધી બાકી છે.
હમ એક્સાઇટેડ હોય. છે.
એટલે એ બધું કરવામાં અમારે ક્યાં ટાઈમ વયો જશે નહીં તમને કે અમને કોઈને ખબર જ નહીં પડે. So we'll keep vlogging everything. પણ એ તમારે એક જ અમારી વાત હતી કે અમે જો તમને મળવાનો ટ્રાય બનશે એટલો કરશું, રાઈટ દર્શન?
હા, તો ભાઈ જો એ ખર્ચે ખર્ચે ખર્ચા.
આવી ગઈ છે આપણી સાડી.
લાડલી સાડીમાંથી સાડી લીધેલી છે આપણે.
હા,
લાડલી એ સાડી ક્યાં બતાવી તો ખરી જરાક જેટલી, આમ ખાલી કલર એટલે મને ખબર પડે.
ઘરે
ઓહો, ગુલાબી ગુલાબી, વાહ.
જઈને આપણે
હા, હરખી બતાવી નહીં હો મિત્રો આપને સાડી. હક ના થાય તને ખબર તો.
થોડીક બતાવી દો. હાલો જોઈ લે, પિંક કલરની છે.
હા, અહીંયા કેટલા 400-500 ની આવી છે?
ના, ભાવમાં રિવીલ નથી કરવું.
કા કા ભાવ રિવીલ નથી કરવો?
જો આ રહી, જોઈ લે બસ.
મને હવે મારા જીવ એમનો મધર થઈ જાય કા 50-60 હજાર ની લઈ આવી છો તો હાલો ભાઈ, હવે ગાડીઓ વેચવાના વારા આવી ગયા આપડા.
હા, એટલી તો છે જ. હાલો, નેક્સ્ટ ડેસ્ટિનેશન શું છે આપણું?
તું તો ઓલું ટ્રેનમાં બોલે એવું બોલો, આગળનું સ્ટેશન, નેક્સ્ટ સ્ટેશન કયું?
હા, એટલે હવે અહીંથી આમ આવતા હતા ને ત્યાં જોયું કે ટ્રેન રસ્તામાં હતું, તો ઈચ્છા થઈ ગઈ તો હાલો ને આટો મારી લઈએ.
ટ્રેન્ડ્સ. મેં નહીં હો, આની જોયું, મેં નથી જોયું.
મેં એટલે હવે તમે મને લોભણી ના કહેતા કોઈ.
હા, મેં બહુ કીધી લોભણી, પણ મને લાગતું નથી કે હે એવું.
મને હું લોભણી હોય તો થોડી કહું કે હાલો જાય. હા, હાલો તો જાય ટ્રેન્સમાં ને હાલો ખીચા ખાલી કરાવે.
હા, તો મને એકાદ ફોનનું કવર લઈ દે,
જોઈએ ક્યાંક આવશે દુકાન તો લેશું, કે કમ્પલસરી થોડું છે લેવું આજે.
કમ્પલસરી છે.
ના, હું ગેરંટી નહીં આપતી.
તો ભાઈ મારું લેવાનું આવ્યું ને તો જો આવું જ થાય બધું, સમજ્યા? તો કમ્પલસરી નથી, ના નથી, સાડી લેવાની ને એવું બધું હોય ને તો કે ભાઈ એ તો જરૂરી છે હો, એમાં એના વગર નહીં હાલે, એના વગર પછી મારે કેમ હકાવવું યાર, આમ રોવા જેવું થઈ જાય એને તો.
જોતો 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 દુખડા રડે.
એટલે આપણે ભાઈ ફરજિયાત લઈ દેવું પડે, સમજ્યા?
હવે તું આવા કરે એટલે મારે ફરજિયાત લઈ જ જવું પડે તને દુકાને.
લઈ જ જવું પડશે તારે, એમાં હાલશે જ નહીં. આજ તો હું ધરારી કરી.
ટ્રેન્ડ્સમાં આવ્યા હતા પણ કઈ ગમ્યું નહીં બેમાંથી એકઈને.
ટ્રેન્ડ્સ જેવું લાગ્યું નહીં, કારણ કે ટ્રેન્ડ્સમાં તો બહુ મસ્ત મળે છે યાર. અહીંયા કેવું હતું, અસ્ત વ્યસ્ત હતું, ઉપલેટા હતું ટ્રેન.
તું કેદી આવ્યો તો ટ્રેન્ડ્સમાં? હા, ના, મેં કોઈ દી ટ્રેન્ડ્સમાંથી લીધું નથી. આજ પહેલી વાર એક્સપિરિયન્સ કરવાના હતા પણ કઈ એવો મેળ ખાસ આવ્યો નહીં. તો આજુબાજુમાં બીજા બે ત્રણ સ્ટોર છે, ત્યાં જાય, જો મેળ આવે તો ઠીક છે, નકર એમે અમે તો આટા પટા જ મારતા હતા.
આટા મારવા જ આવ્યા હતા, આ તો કંઈક સારું ગમી જાય તો.
ઈ જ ને. હાલો, આ એક છે, હજી એક બે આગળ છે, તો ફરીએ બીજું કા.
ભાઈ અમે ગયા હતા વેસ્ટ સાઈડ, કપડા તો ના લીધા પણ વેસ્ટ સાઈડ થી જો આવું લીધું, બોલ કઈ નહીં.
કઈક તો લીધું ને વળી, નકર તું મને લોભણી કે.
એટલે એ તો મેં જ તને કીધું હતું કે લે લે ત્યારે લીધું, બાકી તો લેવાની હતી ના લે.
તું લોભણી ના કે ને એટલા માટે થઈને લેવું પડ્યું, એવું ક્લેરિફાઈ કર.
મતલબ તું હો લોભણી એમ ને.
ના, અહીંયા ગાડી આંકવી હોય ને તો બરફની એક પાઇપ ભેગી લઈને હાલવું પડે, શું કેવું? નકર તમારો મગજ ગરમ થઈ જાય નહીં હવાથી હાઈ સુધીમાં તો.
વાહ, મૂકી છે જો ને એમાં તો કાકા વચમાં નાખે આમ સીધો લેનમાં જ જાઉં હું તો, પ્રેમથી આરામથી લેનમાં જાઉં તો આમ કઈ આમ કટ્ટુ મારીને નીકળવું માણસોને, બોલ શું કરી લેવું.
અહીંયા તો એવું જ ડ્રાઇવિંગ હોય, એનાથી તારે ટેવ પાડવી પડશે.
એટલે મને આવડે જ છે,
કોઈ એમ ક્યાં કહેતું કે નથી આવડતું, એવી ટેવ તારે પાડવી પડશે.
પણ આમ કંટાળી જાય ટૂંકમાં એમ.
અહીંયા તો એમ જ રાખશે.
હા.
તો અમે લોકો એ શોપિંગ કરવા જવું નતું, ખાલી સાડી ઉપાડવા જ જવાની હતી. સાડી ઉપાડીને અમે 3-4 સ્ટોર ફર્યા, પણ ત્યાં કઈ મેળ ના પડ્યો, કેમ કે શોપિંગના ઈરાદાથી ન નીકળ્યા હોય એટલે તમે શોપિંગ ન કરી શકો.
ના કરો.
<laughs> તો હવે અમે પાછા ઘરે જઈએ છીએ.
એ હું કામ કર, થોડું ઘણું જરાક
નાસ્તો દર્શન થોડો ઘણો કંઈક કરાવશું, દાણા આપીએ, અને ઘરે જઈને જો ટાઈમ મળે તો આપણે સાડી ખોલવાની થાય છે, તમને દર્શનને બધાને બતાવવાની થાય છે.
ચકલી ને થોડુંક ચણા આપો.
તો અમે સાડી લઈને ઘેર પહોંચ્યા અને એટલી વારમાં જો અહીંયા કેવી કારીગરી પાછળ થઈ ગઈ. આપણે
શું બનાવો હો?
મુખવાસ.
મુખવાસ વેરાયટી બને હે ભાઈ ત્રણ.
મુખવાસ બનાવે છે મારી મમ્મી ઘરે.
દર્શનને બહુ ભાવે ને એટલે.
દર્શન, તને બહુ ભાવે મુખવાસ? વાહ, જો તાર સાસુમાં
એમાં ખલાસ થઈ ગયો તો એનો તૈયાર નથી ભાવતો એટલે.
એવું છે.
દાણાનો છે ને તલનો છે, બે આવા બનાવ્યા.
જાણે હે મને જાણે હે.
તો જો અહીંયા બને છે મુખવાસ અને હવે આપણે સાડી ખોલીએ છીએ. તારે જોવાની છે સાડી?
કોને મારે?
હા, એટલે તું તો હતી જ ભેગી લીધી તઈ, પણ તોય હા, એટલે એમ કે આ રોલ પાલિશ થઈને મારી કંઈક નવીન થઈને આવ્યું કે નહીં એમ ઈ જોવા માટે આપણે દર્શનને બતાવશું તો ખરા ને કેવી સાડી લીધી અને સબસ્ક્રાઈબર્સને.
જોઈ નાખી, બદલાઈ નથી ગઈ.
તો હાલો બધાને સાડી જોઈએ આપણે, હું કેવી લઈને આવી.
તો ભાઈ જો આ રહી અનબોક્સિંગ હાલે હે. શું કહેવાય આને, કઈ કહેવાય આ સાડીની ટાઈપ છે કઈ?
આને કહેવાય પટોળા.
પટોળા, પાટણવાળા પટોળા ઈ જ
ના, એવું નહીં, પણ એમ કે ટૂંકમાં કહેવાય પટોળા. પાટણનું નથી આપણે મીડિયમ રેન્જનું છે, એટલું બધું મોંઘું નથી લીધેલું, પણ આવી ટાઈપનું કંઈક છે હેન્ડવર્ક વાળું.
સ્ટાઇલ ટૂંકમાં એવી રે ને.
પાટણનું તો બહુ મોંઘું આવે ભાઈ.
હારી દેખાય છે.
એ इसमें તો તેરા ઘર જાએગા.
પાટણનું મોંઘું આવે એવું,
લાખ
પણ તમે પહેરતા હોય તો બરાબર બરાબર ને, એકાદ બે વાર પહેરો ને પછી સાઈડમાં મૂકી દો.
એટલે જ ને, જો અમે કેટલા સમજુ છીએ મમ્મી કહેતા જવાય ને કંઈક.
હા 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 હા.
અને પહેલેથી જ આપણે ભાવની ચિઠ્ઠી છુપાડી દીધી છે, એટલે દર્શનને બતાવવાની થતી.
હમ એમાં શું વાંધો લે, એ તો કઈ નહીં, એ તો જયારે ઓલું કરવાનું થાય પેમેન્ટ.
તું પછી બહુ ટિપ્પણી આપે એટલે પછી બતાવી જ.
જતે કાળા કાળા કર્યા.
જોતઈ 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 તે હું કહેવાય નહીં, આ તો નિશાન પ્રિન્સ વાંધો ઉઠાવે હમણાં.
હું જોતો
પણ મમ્મી, મેં એને પાણીપુરી ખવડાવી હમણાં જ, તો એ પાછા ચણા લઈને બેઠો.
હા હા,
હવે રાતે શું ખાય તું?
એમાં એવું કોઈ ખાવાવાળું છે નહીં ચણા
બગડી જાય.
એટલે અચ્છા, ચણા પતાવવા માટે ચણા ખા છો?
તો
વાંચી લઈ આવ્યો ઉપલેટ હતી.
એ ઉપલેટાથી ચણા લઈ આવ્યો, બોલો. એ કે અહીંયા નહોતા મળતા અમદાવાદમાં,
મળતા
પૈડા તા ન્યાય કોઈ નો ખાય.
એટલે
હા
કેનેડા ના મળે ને, ખાવા દે ખાવા દે.
ના ન્યાય મળે.
એને મળે.
ન્યાય ઇન્ડિયન સ્ટોરમાં ગયા હોય ને અને જો ચણા જોઈ જાય તો કોઈ દી પાછા એમને ના આવવા દે, ચણા લીધે પાર એવા ભાવે એને.
હમ
એ તો આજે પતાવવા જ પડે, હવે બગડી જાય.
એમ નહીં, એને એવું ઉકલે જો તો એ કેટલો કયું નો ફોલે છે.
નાસ્તો જો થઈ જાય.
તો ઓલી વખતે.
હતા આપણે ડોલમાં નાખવા પડ્યા, કોઈ ખાઈને પછી બગડી જાય.
હા, અહીંયા લઈને તું નહોતો મૂકીને ગયો, એ કોઈ ના ખાધા. એટલે હવે તું આ પતાવી જાજે, પણ પાછું રાતે જમવું પડશે, કહેવાનો મતલબ.
જમીશ, બધું ખાય.
મામાને ઘેર.
બરાબર ને? આવ્યા પણ તોય અહીંયા ગેમ નહીં મૂકે. જો અહીંયા ગેમ ભેગી લઈને આવ્યો છે દર્શન, અહીંયા રમવાનું ચાલુ કરી દીધી છે ને એમાં એટલો મશગુલ છે ને કે જરાય આમ જોહે નહીં મારી હામું.
ઓ
હાવ હાવ ગેમમાંથી તો બારો કાઢો હાવ અઘરું છે.
ગેમ અઘરું હે, બહુ અઘરું હે.
જોતો જોતો જોતો. તો દર્શન તો ગેમ રમશે અને આપણો આજનો પ્લાનિંગ છે કે મામાના ઘરે ડિનર છે આપણું. અને હું જઈ કેનેડાથી ને તઈ નિશા એન મામી એને બધા એવું પ્લાનિંગ કર્યું હતું કે એ લોકો કંઈક ચાટ જેવું બનાવશે, હું આવીશ તઈ. તો જોઈએ આજે હું છે એવું તો ચાટનું એ લોકોએ હું એવું તો બનાવ્યું છે. અને મારા ખ્યાલથી કહેતા હતા કે કંઈક દહીં પૂરી ને એવું બધું કરશે. તો જોઈએ, ત્યાં જઈએ, મળીએ અને શું છે જમવાનું એ પણ જોઈએ. તો મેં જેમ કીધું એમ આજ મામા મામીને ઘેર ચાટનો પ્રોગ્રામ હતો. આ બે જો ચાટનો પ્રોગ્રામ કર્યો છે. હું બનાવ્યું નિશાબેન? ઓહો, પૂરી વહી ગઈ, હવે બોલા હે નહીં. <laughs> કોણ કહેશે હું બનાવ્યું છે?
ઘૂઘરા.
અહીંયા વહી ગઈ હે પૂરી, અહીંયા નહીં બોલાય.
હું કઈ આ બનાવ્યું.
ઘૂઘરા બનાવ્યા છે જો, અને દહીં પૂરી છે, ઘૂઘરા છે, તેવો કંઈક પ્રોગ્રામ છે મસ્ત તીખો તમતમ તો બધું ખવાયો.
કેનેડિયન માટે.
<laughs> મસ્ત બની એમ તો કે કે નહીં ભાઈવી ને તો બસ હાલો.
કેનેડિયન માટે. તમારા માટે. Thank you મામી, thank you.
<laughs> તો મસ્ત ચાટ ખાયા તો આ જો આપણા શેફ પાછા વયા ગયા છે.
શેફ શેફ છે, શેફ.
ઘૂઘરાય કહેવાય એને.
શેફ આવો જરા શેફ.
તો એ જ તો કીધું કે ઘૂઘરા અને ચાટ બે વસ્તુ બનાવી છે, દહીં પૂરી બનાવી છે.
ચાટ. ઓ હા, એને ચાટ કહેવાય.
લ્યો, તને તો ખબર જ નહોતી અત્યાર સુધી. અરે રે,
મને એમ કે પાણીપુરી.
અરે રે,
પાણીપુરી નથી, દહીં પૂરી છે અને ઘૂઘરા છે.
કેનેડામાં દહીં પૂરી ના મળે ને એટલે એને નહોતી ખબર.
તો ભાઈ જો જમવાનું વધી ગયું હતું ને ફૂલ, આખો ડાયરો હાલવા નીકળી પડ્યો છે. બધાને હાલવું પડે એમ છે, જોઈ લ્યો.
આ જો આ મામીએ ચાટ બહુ ખવડાવી ને એટલે હાલવા આવવું પડ્યું.
હા, તો હું અમારે જવાનું કઈ વાંધો નથી, પણ ધરારથી લઈ આવવા પડ્યા તમારે.
ફૂલ થઈ ગયું પેટ.
પછી બધા આવતા હોય તો તમે શું કરવા રહ્યો? એટલે તારે નિશાને આવવું પડે. મિત્રો, તમને શું લાગે છે ક્યાં આવ્યા છો અમે? જરાક 5 સેકન્ડમાં ગેસ કરી લ્યો તો.
હે, સ્ટેડિયમ,
શાક માર્કેટ.
આ શાક માર્કેટ છે, બોલો, અહીંયા ગોતાની.
મોડર્ન શાક માર્કેટ છે.
આવી શાક માર્કેટ તો કેનેડામાં નથી જ, આવડું મોટું ડોમ ને આ શાક.
એટલે તમે લોકોને સ્પેશિયલ અહીંયા લઈને આવ્યા.
એટલે જો અમે સ્પેશિયલ ચાલતા ચાલતા અટાણે અહીંયા શાકમાં.
છે આપણે કિચનનું ફાર્મર્સ માર્કેટ સેમ, એ તો આનાથી મોટું છે.
હા, બસ કિચનર્સના ફાર્મર્સ માર્કેટ જેવું છે. તો અમે આવ્યા હતા ચાલીને ને પછી ચાલુ કર્યું તું પત્તા રમવાનું. જો બધા બેહી ગયા છે લાઈન સર અહીંયા, અને અમે રમીએ છીએ ડિક્લેર. તો હાલો રમી લઈએ અને પછી કરીએ આ વ્લોગ અહીંયા જ. મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.